જય જવાન જય કિસાન. આજે અમે આવ્યા હતા મામલતદાર સાહેબ પાસે આવેદનપત્ર આપવા, કારણ કે કપાસના ભાવ હમણાં જે 15 ઓગસ્ટે સાહેબ શ્રી મોદી સાહેબે કીધું હતું કે કોઈને તકલીફ નહીં થાય. 19 તારીખે આપણે ભાવમાં કંઈક ડ્યુટીનું ફેરફાર કર્યો છે, ડ્યુટી ફ્રીનું કર્યું છે, એટલે ખેડૂતોને મોટામાં મોટો નુકસાન થાય એવું છે કે દેશમાં ડ્યુટી જો ફ્રી થઈ જાય તો માલ ઉहाँથી વધારે આવવાનો છે અને અહીંયાના ખેડૂતોને ભાવ પૂરતા ન મળે એવા સંજોગ છે.
અચ્છા, અમેરિકાથી માલ આપણી પાસે આવે ને આપણે અમેરિકા માલ મોકલીએ તો શું તફાવત છે બંનેમાં?
એમાં અમેરિકા જો જાય માલ, આપણે બીજા ઘણા દેશોમાં એવી રીતે જ છે, ત્યાંથી જો જાય છે માલ એના ઉપર ડ્યુટી લાગે છે આપણે દેશ બદલે. એટલે અમારે પહેલેથી જ હતો ખેડૂતોને ખારેકોની એ ખબર છે અમારે અહીંયા કે ખારેકોમાં બાંગ્લાદેશ તો નાનો દેશ છે આટલો, એમાંય અમે 2 વર્ષ પહેલાં કંઈક 18 ટકા 18 રૂપિયા ચૂકવતા હતા ખારેકનો. હમણાં 2 વર્ષથી આ 72 રૂપિયા કરી નાખ્યો છે ત્યાંનો એક કિલોનો. એક કિલોનો ભાવ. એટલે ખેડૂતોને બહુ ખબર નથી કે આ શું વધે છે કે શું નથી વધતા. ખેડૂત બિચારા સાંભળીને બેસી જાય. એટલે આ એમને થોડોક વિચારવા જેવું છે કે ટેક્સ શું વસ્તુ છે. ત્યાંથી જો આપણને બાંગ્લાદેશ જો 72 રૂપિયા લગાવતો હોય આટલું નાનું, તો એ વધારો કોને થશે? બાંગ્લાદેશની સરકારને. તો અહીંયા પણ એવું જ છે કે જો ત્યાંથી માલ જો ફ્રી થઈ જાય તો ટેક્સ તો મળવાનું નથી, અને આપણા ત્યાંથી વધારે જો માલ આવે તો ખેડૂતોને ઓછો ભાવ મળે. અને આજથી લગભગ 10 વર્ષ પહેલાં 4000 રૂપિયા ભાવ હતો મણનો, 4000 રૂપિયા. એની જગ્યાએ આજે કેટલો ઉતરી ગયો છે. ડીએપી ખાતર હતો એના ત્યારે 400 રૂપિયા હતા, આજે એના 1500ની આજુબાજુ પહોંચે છે. ખેડૂતોને જુડિયા ક્યારે ટાઈમ ઉપર મળે, ક્યારે નથી મળતો, એટલે ખેડૂતોને બહુ નુકસાન થાય એવું છે.
અમેરિકા કનેથી આપણને આવે તો ફ્રી ડ્યુટી કરી નાખે, આપણો માલ જાય તો ટેરિફ વધારે છે.
તો અહીંયા કાંઈક
એના બારામાં શું કહેવું?
એના બારામાં એ જ છે કે આપણાને જો ફ્રી થાય તો આપણાને નુકસાન જ છે ને, એ તો અમેરિકાને મળવાનું છે ને. જો ટેક્સ મળવાનું છે એ તો અમેરિકાને મળશે ને, ત્યાં જશે તો આપણાને તો કાંઈ નહીં મળવાનું.
15મી ઓગસ્ટના લાલ કિલ્લા પરથી વડાપ્રધાન શ્રી એક ભાષણ આપે છે. એ ભાષણની અંદર કહેવામાં આવે છે કે ખેડૂતોને, શ્રમિકોને, મધ્યમ વર્ગને, મજૂરોને, કોઈ પણ વ્યક્તિઓને ભારતની અંદર કોઈ તકલીફ પડવા દેશું નહીં. અને 19મી ઓગસ્ટના એક ફતવો જાહેર કરવામાં આવે છે નાણાં વિભાગ દ્વારા કે જે ખેડૂતો ત્યાં મબલક જે કપાસ ઉગાડી રહ્યા છે અને આપણું કપાસ વિદેશની અંદર પણ જાય છે અને એ જ ના પર અમેરિકાથી આવતું કપાસ એ આયાત એટલે કે ડ્યુટી ફ્રી કરી દેવામાં આવે છે. અને ભારતથી અમેરિકા આપણે કોઈ પણ વસ્તુ મોકલીએ, કપાસ મોકલીએ કે કોઈ પણ વસ્તુ મોકલીએ તો 50 અને 100% જેટલો ટેરિફ ત્યાં લગાડવામાં આવે છે. એટલે માન્ય વડાપ્રધાન શ્રી અમેરિકાના દબાવમાં આવીને, ટ્રમ્પના દબાવમાં આવીને ત્યાંથી ત્યાંના ખેડૂતોને જે 54 લાખ રૂપિયાની સબસિડી મેળવી રહ્યા છે, એ 54 લાખ સબસિડીવાળા લોકોને ફાયદો કરાવવા માટે, એટલે કે આપણા ગરીબ કિસાનોને, જે આપણો જગતનો તાત છે, અન્નદાતા છે, આપણે એને માનીએ છીએ, કહીએ છીએ, એના વગર ક્યાંય અન્નનો દાણો ઉગી શકે એમ નથી, એના વગર ચાલી શકે એમ નથી, એવા લોકોને માત્ર ને માત્ર હેરાન કરવા માટે ભારતની અંદર ભારત સરકાર દ્વારા અવનવા આવા ટેરિફો નાખવામાં આવે છે, એના પર કંઈક પ્રકારની ડ્યુટીઓ નાખવામાં આવે છે, એને યેન કેન પ્રકારે દુઃખી કરવામાં આવે છે. વહાલા દવલાની જે નીતિ અપનાવવામાં આવી છે અને ભારતની અંદર આવતા આવા કપાસના કે અન્ય ચીજ વસ્તુઓ પર જે ફ્રી કરી દેવામાં આવી છે, ડ્યુટી ફ્રી કરી દેવામાં આવી છે, એટલે માત્ર ને માત્ર અમેરિકાને અને વિદેશના અન્ય લોકોને ફાયદો પહોંચાડવા માટેનું આજે આ કામ થઈ રહ્યું છે. અનેક પ્રકારની કિસાનો અત્યારે અહીં પીડા ભોગવી રહ્યા છે. પાણીનું, નર્મદાનું પાણીનું હોય કે કંઈ આવતા વીજ લાઇનના રેસાઓ હોય કે જમીન સંપાદનના મુદ્દાઓ હોય. હમણાં જ કચ્છની અંદર વાંઢિયા અને એ વિસ્તારોમાં વીજ લાઈનોના કારણે ટીંગાટોળી કરીને જગત તાતને ઘસેડવામાં આવ્યો છે અને એની જમીનો યેન કેન પ્રકારે હડપી લેવામાં આવે છે. એટલે આવા પ્રકારના તમામ જે મુદ્દાઓ છે કિસાનોને હેરાન અને પરેશાન કરવા માટે કરવામાં આવે છે. એટલે અમે આજે મામલતદારશ્રીના માધ્યમથી સરકારશ્રીને એક રજૂઆત કરી છે કે ભાઈ, અમારા જે ખેડૂતો છે, જગતનો તાત છે, અન્નદાતા છે, એને તમે હેરાન પરેશાન કરવાનું બંધ કરો અને એને યોગ્ય ભાવ મળી રહે. અને અમેરિકા જેવા દેશોમાં જે ટેરિફ લગાડવામાં આવ્યા છે, આયાત ડ્યુટી ફ્રી કરવામાં આવી છે, એને નાબૂદ કરવામાં આવે અને ત્યાંથી આવે તો એના પર 50થી 100% જેટલો ટેરિફ લગાડવામાં આવે અને આપણા ખેડૂતોનો માલ સૌપ્રથમ વેચાતો લે એવી ભારત સરકારને અમે અહીં રજૂઆત કરી છે. માત્ર ને માત્ર કોઈકના ઇશારે, ટ્રમ્પના ઇશારે, એની બીકના કારણે 56ની છાતી બેસી ન જવી જોઈએ એવી અમારી જગતના તાત વતીથી એક રજૂઆત છે.